હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજાર જેવો જ દૂધનો મસાલો ઘરે ખૂબ જ સરળતાથી અને એકદમ ઓછા ખર્ચે તૈયાર કરીશું. એક વખત ઘરે તમે આ રીતે દૂધનો મસાલો બનાવશો તો બજારનો મસાલો લાવવાનું ભૂલી જ જશો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. મસાલાવાળા દૂધનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં વન ફોર્થ કપ બદામ, વન ફોર્થ કપ કાજુ અને બેથી ત્રણ ચમચી જેટલા પિસ્તા લઈ લેશું અને હવે આ બધી જ વસ્તુને ગેસની સ્લો ફ્લેમ ઉપર સરસથી શેકી લેશું. આ ડ્રાયફ્રૂટને શેકવા માટે ગેસની ફ્લેમ સ્લો જ રાખવી. જો ગેસ ફૂલ હશે તો ડ્રાયફ્રૂટ બળવાની શક્યતા રહેશે અને તે બરાબર શેકાશે નહીં. હવે આપણા આ ડ્રાયફ્રૂટ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારા નવા નવા વિડીયોઝ તમે જોવા ઈચ્છો છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વાર ડ્રાયફ્રૂટને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કાજુનો ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ જ સમયે તેમાં અડધી ટીસ્પૂન જેટલા તીખા, ચારથી પાંચ ઇલાયચી અને અડધાથી થોડો ઓછો એટલો જાયફળનો ટુકડો ઉમેરીશું અને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. આ સમયે ડ્રાયફ્રૂટ અને આપણું જે ફ્રાઈંગ પેન છે તે ગરમ છે, તેના લીધે આ બધા મસાલા પણ થોડા ગરમ થઈ જશે અને તેમાં રહેલો ભેજ બળી જશે. એકાદ મિનિટ સુધી મસાલાને આ જ રીતે હલાવ્યા પછી હવે આ બધા જ મસાલાને એક પ્લેટમાં લઈ તેને ઠંડા થવા દેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા ડ્રાયફ્રૂટ અને મસાલા સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે તેમાં જે આપણા મસાલા છે, જાયફળ, મરી એટલે કે તીખા અને ઇલાયચી, તેને અલગ કરી લેશું અને ત્યાર પછી આ મસાલાને આપણે મિક્સી જારમાં ઉમેરીશું. તેમાં આપણે ઇલાયચીના ફોતરા કાઢી લેશું. ત્યાર પછી હવે તેની સાથે તેમાં એક જાવિત્રીનું ફૂલ અને થોડું કેસર ઉમેરીશું અને હવે આ બધા જ મસાલાને એકદમ ગ્રાઇન્ડ કરીને ઝીણો ભૂકો કરી લેશું. મસાલાને આપણે પહેલાં ગ્રાઇન્ડ કરીશું, કેમ કે પાછળથી ડ્રાયફ્રૂટનો આપણે ભૂકો નથી કરવાનો, પરંતુ મસાલાનો ભૂકો કરવાનો છે.
આ રીતે મસાલાનો એકદમ ઝીણો ભૂકો થઈ જાય એટલે તેમાં બધા ડ્રાયફ્રૂટ અને તેની સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું, જેથી દૂધ બનાવીએ ત્યારે તેનો મસ્ત કલર આવે. અને ત્યાર પછી તેને મિક્સી જારમાં પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેનો દરદરો ભૂકો તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે એ ડ્રાયફ્રૂટનો આ રીતે દરદરો પાવડર તૈયાર કરવાનો છે. અને હવે આપણો આ દૂધનો મસાલો તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ મસાલાનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. આ મસાલો તમે જુઓ તો જોઈને લાગશે જ નહીં કે આ મસાલો આપણે બહારથી નથી લાવ્યા, પણ ઘરે જ બનાવ્યો છે. આ તૈયાર કરેલા મસાલાને કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં ત્રણથી ચાર મહિના માટે સ્ટોર કરી શકાય છે, જ્યારે રૂમ ટેમ્પરેચર ઉપર વીસથી પચીસ દિવસ સ્ટોર કરી શકાય છે. હવે આ તૈયાર કરેલા દૂધના મસાલામાંથી મસાલાવાળું દૂધ બનાવવા માટે એક કપ દૂધ લઈ તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી તેને ગરમ કરીશું અને આ દૂધ ઉકળવાનું ચાલુ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલો આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું અને હવે એકાદ મિનિટ માટે ફરીથી ઉકાળીશું અને ત્યાર પછી જોઈ શકો છો કે આપણો આ મસાલા દૂધ તૈયાર છે. આ મસાલા દૂધને તમે ગરમા ગરમ અથવા તો ઠંડુ કરીને સર્વ કરી શકો છો. તો જો તમે આ દૂધનો મસાલો ઘરે બનાવીને રાખશો ને તો ગમે ત્યારે મહેમાન આવે ત્યારે ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ આ મસાલા દૂધ બનાવીને તમે તેને સર્વ કરી શકશો. અને આ દૂધનો મસાલો પણ ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે અને તે બજાર કરતાં એકદમ ઓછા ખર્ચમાં તૈયાર થાય છે. તો હવે તમે પણ બજારમાંથી આ મસાલો લાવવાની જગ્યાએ ઘરે જ આ મસાલો બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ મસાલાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.